સુમુખ સર્કલ પાસે સાયન્સ શક્તિ સોસાયટીમાં લગ્ન પ્રસંગમાં એક યુવાને હવામાં ફાયરિંગ કર્યું હતું યુવાને ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું જેમાં બે લોકોને ઈજાઓ હતો તો બનાવની જાણ થતા પોલીસોલી પોલીસે ફાયરિંગની વાહન છુપાવવાનો પ્રયાસ કર્યો હતો ફાયરિંગની સીસીટીવી પણ સામે આવી છે હાલ તો આ સીસીટીવીના આધારે પોલીસ આરોપી એવા ઉમેશ તિવારી ધરપકડ કરી છે પિસ્તોલ હોલસ્ટાર મૂકવા જતા અન્ય બે રાઉન્ડ ફાયરિંગ થઈ થયું હતું

અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બી એનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે સાથે સાથે આમ એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી છે આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે એ પોતે લાઇસન્સ ગન ધરાવે છે એ લાઇસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા એ મેરેજમાં એને ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે અને ત્યારબાદ બીજી એક કે બે મિનિમમ એક અને વધુ વધુ બે રાઉન્ડ થયા ફાયર એવું અત્યારે જણાય છે જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે એકનું નામ છે સંતોષ દુબે કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં જેના પગમાં ગોળી વાગી છે અને એક છે વિશ્વકર્મા બિરેન્દ્ર વિશ્વકર્મા એને પણ ગોળી વાગી છે તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરે છે અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એને જે પોતાનું પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખી અને એણે કાર્યવાહી કરી છે પોતે જે કામ કર્યું છે એમાં મહત્તમ ત્રણ વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ સેકની પણ છે કે જેમાં આર્મ સેક્ટની ત્રીસ કલમ ઉમેરવામાં આવી છે કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે સર ફાયરિંગની એફઆઈઆર કોપીમાં એવું લખાયું છે કે હથિયાર કરવા જતાં કોઈ કારણસર ફાયરિંગ

જે એફઆઈઆર હોય છે એ હંમેશા એ પ્રાથમિક એક ઇન્ફોર્મેશન હોય છે એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્યને અવકાશ નથી કે એવું કંઈ બનતું નથી જે પણ તથ્ય હશે એ ચોક્કસથી સામે આવશે એણે હવામાં ફાયરિંગ કર્યું છે તો એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ જ આગળની તપાસ થશે સર હવામાં ફાયરિંગ થયું છે તો ઇજાગ્રસ્ત એ શું જણાવી રહ્યા છે અત્યારે જે ફરિયાદીએ તો પોતાની ફરિયાદમાં એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતાં આ બનાવ બન્યો હતો પરંતુ જે સીસીટીવી સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં ત્રણ રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેઓ એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી થઈ છે એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે અને જે ફરિયાદી જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં એના ઉપરાંત જે પુરાવા મળશે આસપાસના જે લોકોના નિવેદન હશે એના ઉપરથી અમે કાર્યવાહી કરીશું કાયદો કાયદાનું કામ કરે છે કાયદો હાથમાં લેનાર પાછળ સુરત પોલીસ કાયદાનો પાઠ ભણાવે છે કાઢવામાં આવે છે કે જેથી બીજા આરોપી આવું ગુનો કરતા નથી તો આ આરોપીમાં પોલીસ સંઘર્ષ કાઢશે જે ઘટના બની છે એમાં કાયદો કાયદાની રીતના જ સ્પષ્ટ કામ કરશે એમાં કોઈ બેમત નથી ગઈકાલે તરત જ પોલીસે એફઆઈઆર નોંધી લીધી હતી અને ખૂબ જ ટૂંકા સમયમાં જ આરોપીની ધરપકડ પણ કરી લીધેલ છે આપને થોડાક સમયમાં આરોપીને અમે લઈને પણ આવ્યા છીએ કે જેના ઉપરથી અમે એનું વધારાનું નિવેદન પણ લઈ શકીએ અને જે પણ ઘટના છે એમાં જે પણ અમારી સામે વસ્તુ આવશે એ મુજબ અમે કાર્યવાહી સ્પષ્ટ રીતના કરી શરૂઆતમાં ધોરણે ઘટનાને લઈને મીડિયાએ જ્યારે થાના જે ઇન્સ્પેક્ટર છે આ બાબતે પૂછતા કે ઘટના શું બની છે એમને પણ કહ્યું કે અકસ્માતે આ ઘટના બની છે તો શું પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દ્વારા સ્થળ તપાસ કે સીસીટીવીની તપાસ જે સમય નહીં કરવામાં આવી આ જે ઘટના બની છે એ ગઈકાલ રાતની છે અને પછી તરત જ જે ઇન્જર્ડ પર્સન હતા એ લોકો હોસ્પિટલ ગયા હતા જે ઇન્જર્ડ પર્સન હોસ્પિટલ ગયા એટલે એ લગભગ સાડા અગિયારની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી એટલે ખૂબ જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદીએ એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે પરંતુ જ્યારે વધુ સીસીટીવી સામે આવ્યા આસપાસના લોકોના નિવેદન મેળવ્યા ત્યારથી ખ્યાલ આવ્યો કે હવામાં પણ ત્રણ રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી